હાલો મિત્રો, દેશી લાઈફ Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો, ફરી એકવાર જીરામાં દવાનો એક રાઉન્ડ લઈ લઈ, કારણ કે એક ચારથી અગિયાર તારીખ આસપાસ વાતાવરણ જરાક ખરાબ થાય, વરસાદની માવઠાની આગાહી છે, પણ ગુજરાતમાં બહુ એવું લાગુ નહીં પડે, કદાચ પડે તો એ કાતરો અને વાદળછાયું વાતાવરણ રહીએ. તો આપણે થોડુંક હવામાન બગડે તો એની પહેલાં એડવાન્સ આપણે આપણી તૈયારી કરી લેવી જોઈએ. જોકે આપણે ગેલેલિયાનો રાઉન્ડ મારેલો છે, એને હજી પંદર દિવસ થયા નથી, પણ છતાંય એક રાઉન્ડ આપણે મારી દઈએ, કારણ કે આપણા જીરામાં પાણીનો ભેજ ઓછો છે અને પાણીની જરૂરિયાત છે, દાણે ભરાય છે, બે મહિના આસપાસ થવા આવ્યું છે. તો એક રાઉન્ડ ફોરો ફોરો મારી દઈએ, આમ ટૂંકમાં આપણે કહીએ દેશી ભાષામાં તો નાસ્તા જેવું કામકાજ કરી નાખીએ. તો એમાં આપણે બીજું કંઈ જાજુ મારવાનું નથી, મેન્કોજેબ એક જ મારવાનો છે, એના ભેગું એક કન્ટેન્ટ બીજું છે ટ્રાયસાયક્લોજન, બે વસ્તુ મારી દેવાની છે. અને પ્લસ કાર્યની આપણે ગેલેલિયો મારેલો છે, તો કંઈ એવી જરૂરિયાત ના રહીએ, પણ છતાંય આપણે એક મારી દઈએ, કારણ કે હજી આવતા રવિવારે આપણે ગયા રવિવારે છાંટેલી હતી, પાછો આજ રવિવાર છે છાંટી છે એ, અને હવે કદાચ પાછો આઠ દિને ગાળે આપણે છાંટ્યું. તો કઈ દવા છાંટું હું, કેવી રીતે છાંટું હું, કેટલા પ્રમાણમાં છાંટું હું, બધું તમને વિડીયોમાં કહું. આગળ નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો, વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરજો અને વિડીયો થોડોક આગળ શેર કરજો, જેથી કરીને આપણો માહિતી બીજા ખેડૂત મિત્રોને પહોંચે અને કંઈક નવું નવું જાણવા મળે. અને કદાચ મને કંઈ ખ્યાલ ના આવે તો એ કમેન્ટ દ્વારા તમે જણાવો તો પણ મને ખ્યાલ આવે. તો ચાલો મિત્રો જોઈએ આગળ, હજી વિડીયો કન્ટિન્યુઅસ રહેજો. આમ તો જીરું આપણું કંઈ બહુ એવું જરૂરિયાત નથી, અત્યારના પોરમાં જોઈએ એટલે એમ થાય કે ના જીરું ટોપ છે, પણ બપોર વચારે જોઈએ એટલે થોડુંક તાપમાન વધી જાય ત્યારે એમ થાય કે આને પાણીની ખાસ જરૂરિયાત છે, કારણ કે આપણે થોડોક ભેજ ઓછો છે અને પિયત મળ્યા નથી, અને અત્યારે માલ ભરાતો હોય એટલે જે પોષક તત્વોની જરૂરિયાત હોય જમીનમાંથી ઉપાડે એટલે થોડુંક એને પિયતની જરૂરિયાત રહીએ. પણ હવે આપણી પાસે કંઈ એવી વ્યવસ્થા છે નહીં એટલે આપણે કંઈ આપી શકીએ, અને કદાચ ક્યાંય થાય તો ટૂંક સમયમાં આપણે પણ આપીએ દેવું, વ્યવસ્થાનું જોગવાઈ કરીએ, પણ ક્યાંય પાણીની વ્યવસ્થા એવી છે નહીં. જો કદાચ આછા આછા ફુવારા મળી જાય તો આને જીવતદાન મળી જાય અને થોડોક ટેકો થઈ જાય. આપણે બપોરના ખાધું હોય અને સાંજે મોડેથી કામ મોડે સુધી કરતા હોઈએ અને કદાચ આપણે વ્યારું પાણી મોડું થાય તો આપણે વચમાં નાસ્તો મળી જાય અને જે ટેકો મળે એ રીતે આને થોડો ઘણો પિયતનો ટેકો મળી જાય. તો મિત્રો અત્યારે આજે આપણે દવા છાંટીએ છીએ, અહીંયા આઠ દિવસ પહેલાં આપણે ગેલેલિયો માર્યો હતો અને હવે અત્યારે દવા મારી છે અહીંયા ટ્રાયસાયકોલોજલ અઢાર ટકા છે અને મેન્કોજેબ બાસઠ ટકા છે.
મેન્કોજેપ બાસઠ ટકા છે, એટલે મેન્કોજેપ એટલે ડાયથેન એમ પિસ્તાલીસ. તો ખાલી ડાયથેન એમ પિસ્તાલીસ આવે છે, પછી ભેગું એમાં કાર્બન ડિઝેમ આવે છે, ટ્રાયસાયકોજોલ આવે છે, ઘણા બધા કન્ટેનવાળું આવે છે. પણ આપણે ટ્રાયસાયકોજોલ લીધું છે, કારણ કે આપણે કાળિયાની દવા જે છે એ તો આપણે મારેલી છે, છતાંય થોડીક અસર આઠ દિવસ પંદર દિવસનો ગાળો થઈ જાય એટલે આઠ દિવસે થોડુંક હોય એટલે આપણે ટ્રાયસાયકોજલ આવે છે ભેગું, તો એ થોડીક કાળી ચરમીમાં ફાયદો કરે છે. અને જો કે જીરામાં ભેજ ઓછો હોય એટલે બહુ એવડું કંઈ નુકસાન આપે નહીં. અને આ છ વીઘે પાંચસો ગ્રામ આપણે નાખીએ છીએ. પંપની વાત કરીએ તો વીઘે ચારથી પાંચ પંપનું આપણે નાખવાનું છે, કારણ કે પંપમાં વધારે નાખવાનું હોય, પણ આપણે ઓછું નાખીએ અને પંપ વધારે કરીએ છીએ, જેના કારણે આપણી જીરુને થોડોક ભેજ મળી રહીએ પાણી વધારે છાંટીએ તો. અને આની ભાવની વાત કરીએ તો સાતસો જેવા માર્કેટમાં ભાવ છે. પ્રિન્ટ છે નવસો પચાસની, પણ આ સાડા સાતસોથી સાતસોના ભાવ છે. એટલે આમાંથી આપણે છ વીઘા, પાંચ છ વીઘામાં આપણે છ વીઘાનો માપ છે, પણ આપણે પાંચ વીઘામાં આને નાખવાનું છે, કારણ કે પાણી વધારે આપણે છાંટી છે એટલે થોડુંક વધારે પડે તો હાલે. નકર અમુક સમયે આપણે વધારે રાઉન્ડ બીજી દવા નાખતા હોય, એમ પિસ્તાલીસ ભેગું કોન્ટાપ, કારણ કે કોન્ટાપની હવે આમાં કંઈ જરૂરિયાત નથી. બે જાતના ફૂગનાશક છે, મેન્કોજેપ અને ટ્રાયસાયકોલોજીકલ. અથવા આપણે કોઈ વર્ધક નાખતા હોય, કોઈ પીળા લીલા પીળા હુકારાની નાખતા હોય તો થોડીક દવા આપણે ઓછી નાખવી પડે, કારણ કે પછી ઝાઝા કન્ટેન્ટ ભેગા થાય તો વધારે થાય. આપણે કહેવત છે ને કે ઠામણા ભેગા હોય એટલે ખખડે, એટલે અમુક સાઈડ ઇફેક્ટ થાય. પણ આમાં કંઈ છે નહીં, ફક્ત ને ફક્ત ટ્રાયસાયકોજોલ અને મેન્કોજેબ બે જ વસ્તુ આપણે છાંટીએ છીએ. નક્કી વરસનો આપણે દર વર્ષે થોડું ઘણું જૂનું પડ્યું હોય એ છાંટીએ અથવા વર્ધક નાખીએ, પણ એ આજુ વખતે આપણે કંઈ નાખવાનું છે નહીં. ખાલી ફક્ત ને ફક્ત પાણી છાંટવા માટે હોય એટલે આપણે ભેગું આ થોડું થોડું નાખીએ તો આપણે થોડુંક જીરાને પોષણ મળી જાય અને રોગ પ્રતિકારક શક્તિ જે કાળિયાની આપણે ભેતી જીરામાં વધારે વધારે રોગ હોય તો કાળિયો અને સફેદ સારી આપણે જે કહીએ બે વસ્તુ આવે, પણ સફેદ સારી બહુ એવડી આવે નહીં અને આવે તો એમાં કંઈ એવડું નુકસાન આવે નહીં, થોડું ઘણું નુકસાન મહદઅંશે આવે. દાણો જે થયો હોય એમને ભરાઈ ગયેલો પડ્યો રહીએ અને પછી આગળ વિકાસ એનો અટકી જાય અને નિન્યા રહીએ. પણ કાર્યો એવી વસ્તુ છે કે એમાં કંઈ ઉપાડવા પણ ના રહીએ અને એ ત્રણ દીમાં તો આ હેઠેથી ઓલે હેઠા સુધી નીકળી જાય, તમે કાળજી ના લ્યો અને ધ્યાન ના રાખો તો મિત્રો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પૂછી શકો છો મિત્રો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.